Vadodara રેલવેની લોકલ ક્રાઇમ બ્રાન્ચની વધુ એક સરાહનીય કામગીરી જોવા મળી છે. રેલવેમાં મુસાફરી કરતી મહિલાઓની નજર ચૂકવી ટ્રેનમાં ચડતી વખતે તેઓના લેડીઝ પર્સ ખોલી તેમાંથી કિંમતી દાગીનાઓના ચોરી કરતી મહિલાને રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. Vadodara રેલવેની લોકલ ક્રાઇમ બ્રાન્ચની વધુ એક સરાહનીય કામગીરી જોવા મળી છે. રેલવેમાં મુસાફરી કરતી મહિલાઓની નજર ચૂકવી ટ્રેનમાં ચડતી વખતે તેઓના લેડીઝ પર્સ ખોલી કિંમતી દાગીના ચોરી કરતી મહિલાને Vadodara રેલવે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. નાયબ પોલીસ મહાનિરીક્ષકની સૂચના હતી કે Vadodara યુનિટમાં નોંધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને ચોરીની ઘટના અટકાવવા સૂચના મળી હતી, જેને લઈને Vadodara રેલવે પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ વોચ ગોઠવી હતી, જે આધારે એલસીબી ટીમ દ્વારા Vadodara રેલવે સ્ટેશન ખાતે વોચમાં હતી. તે દરમિયાન શંકાસ્પદ મહિલા દેખાતા તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. તેની પાસેથી સોનાની ચેઇન અને પેન્ડલ, જેની કિંમત રૂપિયા 1,32,853નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન તે દાહોદની વતની હોવાનું સામે આવ્યું છે. આ મહિલા આરોપી રેલવેમાં મુસાફરી કરતી મહિલાઓની નજર ચૂકવી ટ્રેનમાં ચડતી વખતે તેઓના લેડીઝ પર્સ ખોલી કિંમતી દાગીના ચોરી કરતી હતી, જેને લઈ એલસીબી ટીમ સતર્ક થઈ હતી. વોચ દરમિયાન આ મહિલાને ઝડપી પાડવામાં આવી હતી. કહી શકાય કે Vadodara રેલવે પોલીસ આ સરાહનીય કામગીરી વધુ એકવાર સાબિત થઈ છે. આવા ચોરને ઝડપી પાડવામાં અગાઉ પણ એલસીબી ટીમ સતત કાર્યવાહી કરી હતી.